તહેવારોમાં બહારથી મીઠાઈ લાવવા કરતાં ઘરે માવા વગર મિલ્ક પાવડરમાંથી હંડ્રેડ પર્સન્ટ કંદોઈ જેવી મીઠાઈ બનાવી શકાય. હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. આજે હું તમારી સાથે માવા વગર મિલ્ક પાવડરમાંથી પિસ્તાના સ્ટફિંગથી ભરેલા કેસર મલાઈ પેંડા ઘરે કેવી રીતે બનાવવા એની રેસીપી શેર કરીશ. બહાર કરતાં ઓછા ખર્ચમાં અને ઓછી મહેનતે બનાવી શકાય એવા આ પેંડા ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે. તો ચાલો આ મજેદાર રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં પેંડા માટે ઇન્સ્ટન્ટ માવો બનાવીશું. એના માટે એક નોનસ્ટિક ફ્રાય પેન લીધી, એમાં એક કપ ભરીને મિલ્ક પાવડર લઈશું. એમાં અડધો કપ હુંફાળું દૂધ, પા કપ દૂધ પરથી ઉતારેલી તાજી મલાઈ અને પા કપ ખાંડ ઉમેરીશું, જે તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. હવે એક પણ લમ્પ્સ ન રહે એ પ્રમાણે દૂધ સાથે મિલ્ક પાવડર સારી રીતે મિક્સ કરી લઈએ. આમાં તમારે મલાઈ ન લેવી હોય તો એ હટાવીને એના ભાગનું બીજું અડધો કપ દૂધ ઉમેરવું. હમણાં ફ્રાય પેન નીચે રાખીને બધું સારી રીતે મિક્સ કરી લઈએ. આમાં નાખવા માટે એક નાની સાઇઝની વાડકીમાં એક ટેબલસ્પૂન જેટલું ગરમ દૂધ લઈને એક ચપટી કેસર એમાં પલાળીને રાખ્યું હતું, એ આમાં ઉમેરીને મિક્સ કરી લઈએ. તમારે કેસરના બદલે આમાં પીળો ફૂડ કલર નાખવો હોય તો નાખી શકાય, કારણ કે ફ્લેવર માટે આમાં આગળ જતાં વાટેલા ઇલાયચીના દાણા ઉમેરીશું. પેંડા પિસ્તાના સ્ટફિંગવાળા બનાવીશું. એ માટે મેં અહીં પા કપ ભરીને અધકચરા વાટેલા પિસ્તા લીધા. પિસ્તાનો ભૂકો આ વાડકીમાં લઈને હમણાં સાઈડમાં રાખીશું અને આગળ ગેસ ફ્લેમ ઓન કરીને આ ફ્રાય પેન સ્ટવ ઉપર ચઢાવીશું. હવે ફ્રાય પેનના તળિયા સુધી કન્ટિન્યુ ટવેટો ફેરવતા રહીશું, કારણ કે મિલ્ક પાવડરનો માવો હોય કે દૂધનો માવો, એમાં ટવેટો ફેરવવામાં ન આવે તો તરત જ દાઝી જાય. માટે જ્યાં સુધી આ મિશ્રણ ઘટ્ટ ન થાય ત્યાં સુધી એમાં ટવેટો ફેરવતા રહીશું. શરૂઆતમાં આ મિશ્રણમાં ખાંડ ઓગળશે એટલે એ ઢીલું થશે. ત્યાર પછી જેમ જેમ ખાંડનું પાણી અને એમાં નાખેલું દૂધ બળશે એટલે ઘટ્ટ થવા લાગશે. આશરે પાંચથી છ મિનિટ થઈ એટલે તમે જોઈ શકો છો મિશ્રણ પહેલાં કરતાં થોડું ઘટ્ટ થઈ ગયું. હવે આ ટાઈમ પર આમાં અડધી ટીસ્પૂન જેટલા વાટેલા ઇલાયચીના દાણા ઉમેરીને મિક્સ કરી લઈએ. ત્યાર પછી બીજી પાંચથી છ મિનિટ માટે મિશ્રણ થવા દીધું એટલે દાણેદાર માવો તૈયાર થઈ ગયો. તમે જોઈ શકો છો એમાં ટવેટો ફેરવીએ એટલે આ મિશ્રણ એક જગ્યા પર ભેગું થઈ જાય છે. માટે હવે ગેસ ફ્લેમ ઓફ કરી દઈશું અને જ્યાં સુધી માવો ફ્રાય પેનમાં છે ત્યાં સુધી એમાં ટવેટો ફેરવતા રહીશું, કારણ કે હમણાં આ ફ્રાય પેન ખૂબ જ ગરમ છે. હવે એક નાની સાઇઝની થાળીમાં ઘીવાળો હાથ ફેરવી લીધો, એમાં તૈયાર કરેલો માવો કાઢી લઈએ અને ટવેઠા વડે માવો થાળીમાં ફેલાવી દઈશું એટલે જલ્દીથી ઠંડો થઈ જાય. ઇન્સ્ટન્ટ માવો ઠંડો થાય ત્યાં સુધીમાં પિસ્તાનું ફિલિંગ બનાવી લઈએ. એ માટે અધકચરા વાટેલા પિસ્તામાં પાંચ ટીસ્પૂન વાટેલા ઇલાયચીના દાણા અને એક ટીસ્પૂન દળેલી ખાંડ એટલે કે સુગર પાવડર ઉમેરીશું.
એક નાની સાઇઝની વાડકીમાં એક ચપટી જેટલો ખાવાનો લીલો કલર અને એમાં એક ટેબલ સ્પૂન જેટલું દૂધ ઉમેરીને મિક્સ કરી લઈએ. અધકચરા વાટેલા પિસ્તામાં હમણાં એકથી દોઢ ટીસ્પૂન જેટલું કલરવાળું દૂધ ઉમેરીને મિક્સ કરીશું, કારણ કે આમાં દળેલી ખાંડ નાખી છે. દૂધ ઉમેરવાથી એ પીગળશે એટલે આ મિશ્રણ ઢીલું થશે. આમાં જેટલું કલરવાળું દૂધ નાખ્યું એટલામાં જ આ મિશ્રણ લોટ બાંધીએ એવી કન્સિસ્ટન્સીનું થઈ ગયું. હવે આમાં વધારે દૂધ ઉમેરવાની જરૂર નથી. બાઇન્ડિંગ માટે આમાં એક ટેબલ સ્પૂન જેટલો તૈયાર કરેલો માવો ઉમેરીને મિક્સ કરીશું. પેંડામાં ભરવા માટેનું ફિલિંગ તૈયાર છે. હવે હાથ ધોઈને ચોખ્ખા કરી લઈએ. ત્યાર પછી ઘીવાળા કરીને આ મિશ્રણ હાથમાં લઈશું. એને સિલિન્ડર શેપ આપીને પાટલી ઉપર મૂકીશું. ત્યાર પછી ચપ્પુ વડે એક સરખા ભાગમાં કાપી લઈએ. હવે દરેક ભાગ છૂટા પાડીને હમણાં આ પાટલી ઉપર રાખીશું. બીજી તરફ માવો હાથમાં પકડી શકાય એટલો ઠંડો થઈ ગયો, માટે એને લોટ કેળવીએ એમ કેળવી લઈશું. હજુ આ માવો થોડો ગરમ છે માટે ઢીલો દેખાય છે. બિલકુલ ઠંડો થાય પછી જામી જશે. માવાના એક સરખા ભાગ કરવા માટે હાફ ટેબલ સ્પૂનનું સ્પૂન લીધું. એમાં આ મિશ્રણ કિનારેથી થોડે ઉપર સુધી ભરીને ખાલી કરીશું. આ પ્રમાણે માવાના એક સરખા ભાગ કરીને હમણાં આ જ થાળીમાં સાઈડ પર ગોઠવીને મૂકીશું. જેટલા નંગ ફિલિંગના ભાગ છે એટલા જ નંગ માવાના પણ એક સરખા ગોળા બનાવી લીધા. બાકી થોડો માવો બચી ગયો એના ફિલિંગ વગરના પેંડા બનાવીશું. હવે આમાંથી માવાનો એક એક ભાગ હાથમાં લઈને નાની પૂરી બનાવીશું. એમાં બરાબર વચ્ચે પિસ્તાવાળું ફિલિંગ મૂકીને માવા વડે કવર કરીશું. ત્યાર પછી પેંડાને બરાબર રાઉન્ડ શેપ આપીને હમણાં આ પાટલી ઉપર ગોઠવીને મૂકીશું અને આ જ પ્રમાણે બાકીના ફિલિંગવાળા પેંડા બનાવી લઈએ. કોઈપણ જાતના મોલ્ડ વગર આમ એક સરખા પેંડા બનાવી લીધા. હવે એની ઉપર લગાવવા માટે મેં અહીં એક ટેબલ સ્પૂન જેટલી પિસ્તાની કતરણ લીધી. પેંડા દેખાવમાં બહાર જેવા જ લાગે એ માટે આ પેપર કપમાં ગોઠવીને મૂકીશું અને ત્યાર પછી દરેક પેંડાની ઉપર વચ્ચે પિસ્તાની કતરણ લગાવીશું. પિસ્તાના ફિલિંગવાળા સુપર ડિલિશિયસ કેસર મલાઈ પેંડા રેડી છે. પેંડાને વચ્ચેથી કાપીને બે ભાગ કરીએ તો એમાં ઘણું સરસ પિસ્તાનું ફિલિંગ દેખાય છે. જોઈને ખાવા માટે મન લલચાય એવા આ પેંડા બહાર મળે એના કરતાં અડધી કિંમતે ઘરમાં હોય એ જ સામાન વાપરીને ઘરે બનાવી શકાય, એ પણ બિલકુલ ચોખ્ખા અને હાઇજીનિક. એકવાર તમે આ મીઠાઈ ઘરે બનાવી લીધી તો સાચું કહું બહારની ભૂલી જશો અને ઘરમાં નાના મોટા બધા જ વખાણ કરીને ખાશે. માટે આ રેસીપી તમે ચોક્કસ ટ્રાય કરો. તમને મારી આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને જણાવો. પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરીને શેર કરો. ચેનલ પર નવા હોવ તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરો એટલે આવનાર દરેક નવી રેસીપીનું નોટિફિકેશન તમને મળતું રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Eat healthy and stay healthy.